આ તો ઘણા દાડા ખેતર આવ્યો હું અને પાણી પાવું પડશે ઘઉં. હા હા, શેડામાં છોકરાને કીધું તું પણ વાખ્યું લાગતું નહીં હરખું. શેડું શેડું વાખે છોકરાને જોર આવે છે. વાળ કરવાનું કહું તો કરતો નહીં. અત્યારે તો એડા ઉતારે એવા થઈ ગયા, લણે એવા થોડા થોડા પાકી ગયા હે, ઉતારવા હે. પણ આ ઘઉં જોવા જવા દે, છેલ્લું છેલ્લા પાણી કેવું રહે હે. આ એડા ઉતારે એવા તો હે, જવા દે ઘઉં તો જવા દે, પણ શું લાગે ઘઉંમાં, શું લાગે દમ રહે હે. તો કમ્પ્લીટ હે, પણ આ ઘઉંમાં હું તો ઠંડી પડી નહીં જેવી જોઈ ઘઉં જવા દે છે શિયાળામાં જેવી જોઈ. આ ગ્લોબલ વોર્મિંગના કારણે ઠંડી જ પડતી નહીં. આ બધા જે હોય ઝાડ કાપે ને પેલું કાપે ને બધું ખોટું થઈ ગયું છે. હું જેવી જેવી ઠંડી પડી નહીં. ઠંડી પડે તો ઘઉં પાકે, પાકે ના પાકે. હું તો ઘઉં પાચે આવ્યા છે ને પાણી પાવું પડશે. આ ઘઉંમાં તો દોણો થયો જ નહીં, હજી એક પાણી માગે છે. ઘઉં થોડા ખેંચાય છે એવું લાગે મને. આ કારભાને ફોન કરવા દો.
લે મારા દે પેહા ઓલે ગોહળી તો લાવી હતી હવે ચાંદની. હવે સોણ હાવરી લેવા દે, પેહું ચરવા દે. હવે સોણ ભરી લેવા દે ને પેહું આવશે ને તો ખોટું હમણાં પાછું બગાડશે. બખાડ્યું લઈ લેવા દે. પેહું એટલી ભેગી કરી છે ને તે નકરા પોદરા કરે મારી છે. ફોન આવ્યો લાગે નક્કી. હા, ફોન જ આવ્યો. લે આ તો પૌપાનો ફોન આવ્યો. હા પૌપા, હે હા, બોરનો માલિક જ કારભા બોલું હું. ખેતરમાં આવું તમારા? હા રોડો આવું. પૌપાને શી શું કોમ પડ્યું અત્યારમાં? જાવ દે આટલું નાખીને અને પછી હું આવીને નાખીશ. મને નાખીને હવે જવા દે પૌપાના ખેતર, બીજું પછી વાત. મને છોકરાને ફોન કરી દે પેલા. લે તારી ફોન ચમ રિંગ જાય હજુ. હલો છોકરા, કહું પાટ લઈને ના આવતો હો? હોય આજ હું ઘરે આવીને ખાવાનો હું. હોય બોર વહેલા હાર બંધ કર્યો આજ. એ હું હજુ પાઉભાન ખેતર જઈ, હા જઈને આવું ને પછી કહેજે કે ખાવાનું પછી. એ સારું હોય. આ છે કે પાઉભાને કોમ શું પડ્યું મારું? શું પાઉભાને જાણ તું હોય ત્યારે મારું જ કોમ પડે હે. અરે હું એમનું કોમ કરી આલું જ છું, પણ હવે એમને જવા દે ખેતર. કહું જ ફોન કરી દે, કહું હે કે શીખર એડા હે.
હલો પૌપા કરે હો? કહું એમ ને આવું હેળો, મને જવા દે ગયો. એટલે આ તારી આ પૌપા તો જો શેડન બેડ ખુલ્લો મેલે પછી કે ઘઉં મેં રોજડા પહેરી જાય તો મારા ઉસે બોધતા નહીં હરખું. આ તો વાળ કરવી પડે તાર ફેન્સિંગની તો મેર આવે, નકર મેર આવે. અને આ બધા ગોદડા બોદરા પાકે હું શેતર ઊંઘું હું ઊંઘે હે કે હા ઊંઘી જાય કોઈ ખબર પડતી નહીં. જવા દે મને.
પણ હવે કારભા પણ કારભાને ખબર નહીં પડતી અમારા ઘઉં ખેંચાય પાણી હાલતા નહીં, પાછું રાતમાં પાણી હાલે. આ ઘઉં ના લચકો પાવું પણ પાણી એના ઠેકાણા નહીં કારભાના. હું તો ઘઉં જબર ખેંચા હે. આ ચારના ડોકા છે, આ પાછા ભૂંડ આવશે ભાગશે, પાછા વાને વાઢી લેવા દે. આ ચાર વાઢી પડશે.
એટલે મારું શું પૌપાએ પણ હૈડા કર્યા હાટો, ભલે રોજડા ખાઈ જાય તો કુંડે ખાઈ જાય, પણ મારે છે આ હૈડા પાછો ડોહો મહેનત એવી કરે હો. એના છોકરા બધા બહાર રહે અને આ એકલો હું આ ગામડામાં પડ્યો રહ્યો. ઈ રહ્યો હવે શું કરે તો શેતી મારો છે જબર કરે. દર વર્ષે ત્રણસો ચારસો મણ અયડા લે હે, ઘઉં બસો મણ જેવા લે હે. હવે જવા દે ના જોડે.
આ ખાલું થઈ ગયું.
એ ભાઉભા,
આહા, કાળુભા આયા હતો.
અરે આ જુઓ ને તમે બોલાય હે ને શું હતું કહો?
એ કાળુભા આવો, રામ રામ. આપણો ખાલું ઉખેડું ઘઉંમાં તમે કીધું તો ઘઉં ખેંચાય બુડો થોડા થોડા.
પણ મારે પેલા વાહતાજી ના લેલું પોણી અને
બુડો મન પાણી આલો બુડો આયા. આ જુઓ જો, આ જુઓ, આ દોણો જુઓ, દોણો થયો નહીં જુઓ અંદર.
વાત સાચી,
આ જુઓ પોચે દોણા થયા ને, દોણો થયો ને બુડો પાણી માગે ઘઉં.
વાત સાચી, દોણા પોચા છે, પણ તમારી બધી વેદના હું સમજી શકું, પણ મારે પોણી તો જાય હવે એને ના ચીડતા પણ એ તો મને ખબર છે.
મારા બે છોકરા વિદેશ રહે અને આ બધા ઘઉં ને બધું પોકી વરાતું, તમે પાણી રાતે આલે મારે પોકી વરાતું નહીં.
હવે કોક કરું હેડો જોઉં.
મજૂરિયા નહીં મળતા, નકર મજૂરે મળતા હોય તો રાતે પવરાવું, પણ રાતે મજૂરે નહીં મળતા.
હા એ વાત સાચી છે. પાંચ પાંચ તમે ડોહો રાતના ક્યાં વારી કો
મજૂરી એમ કે દાડે હાલો પાણી. અપા હું મારે હવે થોડું થોડું કે આમ તકલીફ રહે હવે, ઉંમર થાય એટલે.
તમારી ઉંમર થઈને પાછી પાંચ તમને બધો રચકો પાવા ચાલ્યું તું તો હજુ પોણી નહીં રાળકો. બોલો
લટકો લટકો તો તમે કેવું પાણી આલ્યું, આખું ભરી દો લટકા. પણ મારે ઘઉં પાવા લટકો તો મને ખબર હે પાયો. હવે ઘઉંમાં કોઈ કરો બુડો.
તો હવે કરાવો હેડો, હું ફોન કરું. હવે હું શું કહું, સવારે પોણી વારશો?
હા બોલો. હા હવારે મેં આવી જા, હવારે પાણી આલજો પા. બુડો મારે આ તકલીફ થોડી કે કેળામ.
રાતનો નહીં મેળાવે? કહું રાતનો નહીં મેળાવે?
રાતે બુડો રાતે મેં ના આવે બુડો, મારે દાડીએ નહીં મળતા ને. તમે દાડી તમે પાવશો લો, દાડી આલ દઈશ પાંચસો રૂપિયા પાવાની.
ના બાપા, મારા પેહાનું ને બેહાનું કેટલી વેટ કરવાની, બોલનું જોવું પેહાનું જોવું.
હારું હવે પાણી આલજો પણ હવારે.
આ હારું હવારે કરી આલું ગમે રીતે.
એ હારો
કહું ઘરે આપું નહીં?
ઘરે આવું હે હંગા હંગા જઈએ.
હાર તો હેડો. હે અલે હેડો ને ડોહા.
હા કારભા પણ બુડો મારે થોડી કેળમાં તકલીફ છે.
આ ડોહાને વચ્ચે લાગે હમણાં ભૂંડિયું પીચરી નાખશે. મારા હારા લઈને જવું પડશે, નકર હા એના છોકરાને ફોન આવશે કે મારા ડોહાને સાચ્યો નહીં. એનો ભત્રીજો મારો છે રે ઠેઠ ઓમ અમેરિકા અને એક દુબઈ રે.
એ કારભા,
હવે મને જા લે આ ઉપર ડોહા
કારભા બુડો.
ડોહા હેડો હેડો, તમે એ બુડો ઉંમર થઈ ગઈ લાગે તમારે.
હા કારભા, હું શું કહું કારભા,
હા
એ કાકા,
એટલે નક્કી ભત્રી ઓવે
અલ્યા તમારો ભત્રીજો આવ્યો લાગે,
એ કાકા જકડો,
એ આર્યો હેડો ડોહા.
તમારો ભત્રીજો આવ્યો લાગે હે.
ઓલે હાલ બૂમ તો પાડી છે કે કેટલા રહ્યો?
હવે આવા દો.
આ કોક આઈ જ રહ્યું હે.
એ જકડ, આતા ઘડીક મોડા ઘડીક હું તો દૂધ ભરાઈને આવ્યો દીરી પેહું દોઈને તો પેહાનું દૂધ ભરાઈને તો દોઈને તો દૂધ ભરાઈને આવ્યો.
અરે પ્યાનું દૂધ ભરાઈ આવ્યો? કેટલા વાગ્યા?
અલ્યા છોકરા,
ઘડિયાળ તો ડિજિટલ લાઈટ દીધા કાકાએ જો.
ઓય તો મેં પૈસા આલ્યા લાયા નોકરી જઈને આવું એટલે.
અને હા
પણ હું કાકા ઓની પાઘડી કાઢીને જીભે કાઢીને ઓનો સંગ તમે ક્યાં કર્યો હો? મને ક્યાં લઈને આવવાનો હતો?
અલ્યા
અલ્યા
એટલે એ કાકા સમજા દેજો વાને મેં આ સુધી મારા કાકા મને હાથની અડાડ્યો, હું ખોટા મગજ નો તને
એ
અલ્યા
કહી દઉં,
રહ્યા દો રહ્યા દો.
કાળ, અલ્યા કાળભા બોલતે આવડે નહીં તમારા ભત્રીજાને?
ના ના ના, એ તો હું સમજાઈ દઉં સમજાઈ દઉં. એ આ મોટા હે
પણ આવું ના હોય ને મારા આ સુધી તમે હાથની ઉપાડે નહીં શું ઉપાડે?
પણ બોલતે આવડે, મોટાની મર્યાદા નહીં રાખવાની.
એટલે આ મારો છે, હું એકલો હું શું કરવાનો?
કાકા
હા
આ કાળજી તો આપણી ઉંમરમાં એ કાકા સમજા દેજો વાને, સમજા દેજો, નકર મારું મગજ શું તમને ખબર હે ને?
એટલે એ એ એ એ રહ્યા દો રહ્યા દો રહ્યા દો રહ્યા દો. એ પપ્પા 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 રહ્યા દો.
મને યા એક કી તપોડા તો બત્રી પાડી દઈશ.
અરે ભત્રીજા તું ભત્રીજા તને બોલતા આવડતું નહીં, મોટા ઉંમરના રહ્યા દો ને, શાંતિ રાખ ને ઘરે.
તો પણ કાકા આપણે તો એમનો એમના છોકરા નહીં બે ના હાચવે, આપણે હાચવવાનું.
હું નહીં
અલ્યા કાળભા કહું હું મારી હમણે.
હું નહીં. અલે આ પપ્પા એનો
આ તો કાકા તમારી શરમ અડે ને ચોને તો ચોરનો ભય નાખ્યો હોય મેં.
ના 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 મારા ઉંમરમાં હે મોટા.
અલ્યા
ઉંમરમાં હેડો બાઈક લઈને આવ્યો લેવા ઘરે આવવાનું હોય તો તમારે કોઈ કણ થપડું ખાવા આવ્યો હું.
એ ઓય વાત ઓય વાત કહું, આર્યો હે ને ઉંમરમાં મોટો હે ને, ખોટું આપણે હે ને બારમું હરવાન થાય એના કરતા રહ્યા દે ને.
એ વાત સાચી, અત્યારે તો ખર્ચો છે લાવો.
આમ અને પાવર કેટલો કરે, હું તો પાડી દઉં પણ હે ને ઉંમરમાં હે ને એટલે
અને આ ભૂંડ બુંડ માર નાખશે ને તો આપણું નામ આવશે.
હોય. એનો ડોહા એનો એનો સમજાઈ દીધો એ તો
એ તમે છોકરાને સંસ્કાર આલો,
અને જો બાઇકમાં બેહાડું પણ પેલો ઢાળ ચડતા જો નમી ગયો પડી ગયો તો મારું નામ નહીં, ચોખ્ખી વાત છે.
તમે હેડી થોડા કુદે એ તો મેં સમજાઈ દઉં.
છોકરાને સંસ્કાર આલો.
એનો
તો થોડા કોઈ નેડજો ને બાઇકમાં પડી ગયા ને તો મારું નામ નહીં ને મારે તો
હારું
તા તમે જાઓ, માન નહીં આવું તો હું આવું.
હારું
રખડતો પકડતો.
હો ભૂંડ માર નાખતા ડોહાન.
ડોહા થોડા વહેલા આવજો ને કે ફોન.
હા તો હું આવું,
હારું હેડો.
પણ એના ચેકર મેલીને જો પેલો ભૂંડ પાડી નાખશે તો નામ આવશે આપણું
હા હેડો તો
આવું.
કે કાર્બન બે ખેતરમાં હતા.
તો આપા ઉદેડો હેડો, ડોહાને તો લઈ જવો પડશે ને કે ખોટો રહી જાય ને.
હું તો તમારી ચિંતા ચિંતા તો સંપલ પહેરવા નહીં આવ્યો. એ વાત તો ભૂંડ ચેવ ચેવડા રે આપણો
મોટો ને મોટો.
અરે કારુભા આવું તો રહેવાનું.
અને બા આયડામાં આયડમ ચેવા કાતરા ખબર ભાવભા દવા બવા સોટો કર્યું હેડ ને.
એ તાણા ખોટો આ પેલા
મારી ઓછી શેકાય આજ કોક નક્કી અરવું થવાનું હોય. હેડ જાય ને.
આ તો વ્યામીલો હે મારો ડોહો શિખર.
અરે હેડો ભાવભા હેડો
અરે કારુભા તમારા સંસ્કાર જ નહીં.
આ એડાનો એક દોણો કરવો ના જોવાય.
હેડો લે ડોહા.
ઓહો
અને આ ચડ્યું હે ને હરખું વાગજો ને કે બે પેહી જાય અંદર ઉથળે ફોચડો. ચાલો
આ કાકા આ પોઠું ચકર મેલવાનું હે.
લે આ પોઠું મારા માથા મેલવાનું મેલ.
અલ્યા એ છોકરા,
નહીં, આ ચેક અહીં રસ્તા મેઢે જતા હશે તો બારવા લઈ જાય તો.
તાણે એ વાત સાચી. પોઠું ને તારા કાકાને
એટલે આ કાળજી બાર સમજાવ ને, હું આ બહાર ના કરવાનું હજુ ને ડાયટ ઝેડું વાકે નાકા હું
એટલે આ
અલા ઈ તારા કાકા, ઈ તારા કાકા બારવા રાખ્યું હોય.
હમણાં વાને મિલવાનો હું કે આમ રે ના નાકા હું મિલી.
મારા ઓછે બે શું કરવાનું? બે બકબક કરે.
આ કાકા મને આખો કરજો ના હું મિલીશ બોટું.
એ આ સાઈડ આવતો ભાઉભા.
ખબર નહીં પડતી હોય ચંપલ પહેરવા નહીં જાય ઝેડા વાકે હે.
ઈ લાકડા નહીં લઈ જવાના કોઈ, બારવા રાખ્યો હે તમને.
ઈ એ નહીં, એ છે ને થોડો મગજનો હે ને આઉટ આઉટ થઈ ગયું મગજ, એટલે એને બધો એનો આ નક્કી ચેક ભૂંડિયા લાગે તમારામાં બાજુ. ખાઈ બેન આવજો પાછા ખેતરમાં.
અમારા નહીં, પેલા એમનું હતો. અમાર તો શું?
એટલે ખાઈ જાય તો સારું, કોઈ દી કોઈનું ઘઉંનું
એટલે પેલા વગાડશો.
અરે ના વાજે યાર,
કોહણું અડવા નહીં જતા. કાકા કેવું થયું ખબર?
હા,
આપણે આપણે પેલા છોકરા આયા હતા મેલડીમાં હેડીને જતા હતા, ચેટલા ચેટલા પૂંખ લઈ જતા આપણા ઘઉંમાં.
કેટલાય પૂંખ તમારા લઈ ગયા હતા બોલો.
અને અમના અમના આપણે પેલો નહીં પેલો કટુ આટલું ખાલી બે ઘઉંના કોહણા લીધા ને બે થપ્પડ ચોડી ચીવી ચોડી ખબર સાપ પડી રહી એવી એ વાતાજીનો.
ઓ કટુ પેલો આ પેલા વાસ્તાજીને કટુડો. લે આ ગટુ ને મારા મારવો પડશે.
અને દેવાય દેવાય મને દેવાય ના દેવાય કેટલો મેસેજ
ના દે, ના દે.
મારે એટલા ખાવું હરી મરી ખાવા.
ડોહો મને તો બાઇક મેં આવી જાય, પણ આ તો હવે તમે હંગાથો ને ખાલી ખોટું બારમું ભરવું પડે આપણે.
ડોહા તમે બહુ બોલશો નહીં ને, બાઇક મેં આવ્યો મારો છે મગજનો સટકેલો નહીં લઈ જાય. એટલે આ ભત્રીજા રહેજે.
અને કાકા તમને કહી દઉં આજ લીધો એ લીધો તો આજ પછી લેવો ને હંગાત તો હું નહીં બાઇક બાઇક નહીં આખું તમને લેવા નહીં આવું.
એટલે આ મારું શું આ ઓમના લીધે હું રહી જઈશ.
એ કાળું ભા
એ આ રેડો.
જાઓ તો છોકરું હોય તો બોલે.
અલ્યા પૌપા હું શું કહું, આપણે જતા રહીએ બાઇકમાં નક લેવાય નહીં રે.
હા હા,
એટલે
ના ના એ તો વાંધો નહીં, છોકરું તો છોકરું બોલ્યા કરે.
તો હવે તો કે ને કાકા કાકા છોકરું હોય ખેતરમાં તો બે થપ્પડ ચોળી હોય કે તમને જાય એવી. હવે તો બાઇકમાં બેહવાનું ઘર તો બધાને બોલે.
ઉભા રહો. ભમાવું
ના ના કાકા અલા તમને કહું બારમું હરું પડશે ખોટું રવા દો ને શું કરો પમાવો હોને નહીં પમાવો.
પેલી વિકો વીકી મારું ભમાવું અને હાલ
વિકો ના આવે કાંઈ ખબર છે તમને? વિકો તો થાર ગાડી છોડવાની, થાર ગાડી
થારી ગાડી ચી ભાઈ એવું.
એ નવી આવી તમને ના ખબર હોય Four by four.
હા રેડો. એટલે હાલો એ તો સમજાવતો તો.
એ હા હા,
કાકા સો રૂપિયા આલજો ને, વાળ કપાવા જવું હોય જો જેવ જેવડા થયા હે દેખાતું નહીં.
હા
આ તમારા ભત્રીજા મારતો જુઓ,
પણ મારા ઓછે વિઘાની વાત કરું તો થારી ગાડી લાવી હે. અને હવે હવે બાલજો.
કાળી લાવી થારી લાવી.
અલ્યા અમે અમને પૂછી જો, એક વાણંદ આવતો ગમે વીસ રૂપિયામાં તો દાઢી મુસુન બાલે કાપી નાખતો.
પણ કાકા તમારે તો રૂપિયા ઘર ભરાતું હતું, અત્યારે તો દસ હજાર હોય ને તો ઘર ચાલે ખબર તેલના ડબ્બાના ભાવ ભાવ ભર્યા હે.
એ વાત સાચી.
અલ્યા અમે ત્યાં જેવડા હતા ને અમાર કાકો રે ને,
કાકા એક વીઘો વેકી મારી ને એટલે વીસ લાખ આવે એટલે એક થાર ગાડી આવે.
ઓને થાર નહીં પડી.
અરે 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 અલ્યા અમે તારા જેવડા હતા ને અમાર કાકો રે ને તારી કાપી નાખતા.
કાકા ઓના કોના નામે જમીને કોના મારીને સહી કરાયેલી એ બધી પડાયેલી એ.
અલે આ તો તમારા નામની સહી કરાવવા માંગે, મારે શું કેવું ઓને?
અરે આ છોકરાને સમજાવો યાર તમારા ભત્રીજાને.
હેલો મારા મોડું થાય હજુ ખાવાનું બાકી છે તો ઉનો નુનો નોકરી ના આવ્યો હું તમારી ચિંતા ને ચિંતા ચેક બહુ
અરે
હા હા છોકરા હાલો.
ટપી ના પડે.
હા, વચ્ચે હું તો પડી દઉં, મરી દઉં, તને ખબર તો મને કોદરા ડોહો એડી એક તો નહીં ખોટો મરી જાય.
એટલે આડો કે હવે કિક મારવી હે.
સારું.
અલે આયા ભત્રીજા બુડા.
અલે ભાવ,
કાકા પેલા વચમાં બેહાડજો.
હા
અલા કાકા, અલા વાના સમજાવો ને, નકા મારા હમણાં દેવો પડશે. અત્યારે એમ ક્યાંય બેસી જાજો, કિક તો મારવા દો, સેલ વાળું નહીં કોઈ.
અલે હવે ઓ ડોહા ડોહા પરસો પરસો અમે પાકું ચીપડું હો.
અલે
તો કાળજી બોહન બાઈક બે ચાલુ થાય તો સારું. હવે તો
અલે તારે ના બોલાય, મોટા હે આપણા કરતા.
બાઈક પાછું પડતું નહીં.
ખેંચું?
અલે છોકરા ખેતો.
અલે ડોહા ખેંચો.
આ શિખર જઈને આવીને આવી ખાટ બનાવીએ બસ.
અને માથું પાઈ ગયું બાઈક નું જ લો.
બરોબર, નૂતન તો કરવા દો.
અરે છોકરા જીપ નહીં.
તારે શું કામ હે ડોહા, થયું હોય કે ના થયું હોય?
ઓને મફત નો બેહાડો ને પાછો પાવર કરે નહીં.
તમે આ ખોટી લોથ ન લાયા.
એટલે હું તો મને ફોન કરીને હું ચાર નો ચાર નાખીને પહેન આવતો રહ્યો અહીંયા. બોલ ચાલુ કર રેડી
હવે આ બાઈક હમું કરાવવાનું કે નહીં કરાવવાનું તમારે?
કરાવું હેડ હવે એડા પાકે ને એટલે મને બેસી જવા દે.
એટલે બાઈક હમણાં જ્યાં વજન આપો પણ કાકા
અલે આ ડોહો હોય હું ત્યાં હું આ કિક તો લબડી પડી.
કીક તો હક લબડી પડી, પણ બાઇકમાં પેટ્રોલ લાગતું નહીં, ચાલુ થતું નહીં. મેં
એ હા,
એ પેટ્રોલ ના પૈસા આલ્યા કરો
તમને કીધું તું આ કાળજી બાર ના બેસશો.
શું ભત્રીજા કશું પેટ્રોલ જ નહીં રાખતો તું તો બોલ.
એટલે પાંચસો ગ્રામ નાખાઈ ના તો કાકા.
તો ત્યાં બાષ્પીભવન થઈ ગયું ઉપર.
આ ચિયો કોઈ કણ પેલો આવે છે ને કોંતીડા વાળો, એ તોડી જાવ તો ઓય ગોડો.
પેલો ગોડો એ તો બાટલા લઈને જ ફરતો મારો છે હાથને. લે આ પેટ્રોલ નખાવતો નહીં બોલ.
નહીં કાકા નહીં, અપૂરતું નહીં, પેટ્રોલ જ નહીં. જો
પેલો ગોડો જ હોય મને ખબર હોય સો ટકા મને.
એ ગોડો જ હોય
તો હવે શું કરવાનું?
કાકા.
હા
હમણાં પહેલા પેલા રહ્યા ને એ નહીં ઓછા હોય, એ કાઢી જાય
હા ઈ ચોર હે. યા ખીચામ તું જો ને રાતે મારે તાર પેન્સિંગ ના વાર મેં પેલો વાર કાપતો હતો.
કાકા. એ તો આગળ તો હું પેલા ફોન કરું છું પેટ્રોલ હાલવા આવે તો, પણ અત્યારે તમે ધક્કો જ મારો.
હા
રોપાડો ફોન તો કરી જો આવે કે નહીં આવતો હાલવા.
સારું ફોન કર. લે આ પણ ડોહા તું ઉતર ને ઓમ ક્યાં પડે બધું ભોય પડશે.
પણ હું બે આવી જાઉં, તમે ધક્કો મારો.
મારું બાઈક હમણાં પાઈ જાય હવે મારા ભત્રીજાનું.
તમે
હલો, અરે આ બંથાના ડોહા, હલો ચેકણી, અરે નોકરી તો એટલે આ મારા બુડા ખેતરમાં આવ્યો તો પેટ્રોલ પેલા બે ડોહા એવા ભટકાણા ને હવે ટારમાં ચડાવવું છે તો આ બે એ બેન ધક્કો મરાવ તો એ બે બાઈક પડે તો એ બે મરી જાય એવા હે.
એટલે મોટા હે ના કહેવાય. મારો ઓછો બાપ પેલા એને મને કે ડોહો ભત્રીજો કે એનો કાકો તો હું તો કે ડોહો અને મારા પૈસે લેર કરે પાછો બાઈક ને બાઈક મેં લીધા.
હારું હેડ, મેં લેટ આવતો દોડતો દોડતો કંકોડા બાઈક તારી હજાર રૂપિયાનું બાઈક લાવ્યો હું જૂના મીન. ધક્કો મારો ઘડીક
મારો ધક્કો,
લે આ ડોહા, લે તારી મને ફસા.
ટાયર ચડાવું.
લે ડોહા
મારો કારભા ધક્કો
એટલે તું તો ભવતા ના હેડે. આ ખેતર જો, આ પેલા રેતીનું ખેતર હે, ખાડ હે.
આ રેતી હે. એ પપ્પા આપણે થોડો ધક્કો મારે ઓ ઉતરવું પડશે.
ઉતરવું પડશે.
ધક્કો મારો બે બે.
આ હમણાં ધક્કામાં ધક્કામાં હમણાં આફ્રિકા લોબો લહ થઈ જાય. હમણાં ગોમડાને બોલાવવા પડશે ઉપાડવા. એ ડોહા ધક્કો એ મારા ઉશે. લે આ ડોહા મારો ધક્કો. આ ડોહા આ વાનો બાઈક એ આવી ગયો.
આ ડોહા બે મહિને કઈ કઈ પડે નહીં કે મારો દોડો મારો ધક્કો.
આ લોબો લહરક થઈ જાય અલગ.
ડોહા કાઢું હોય તો ઘણું હો.
અલ્યા ધોળાવો, અલ્યા બાઈક ધોળાવો ને. લે મારું શું ફસી ગયું આ તો.
મારો ધક્કો કરવા.
અલ્યા અલ્યા ભત્રીજા,
બે મહિને કે તાકાત જ કરતા નહીં હપુલા તો શિખર પટકાણા હે.
હું શું કહું, હું બો મારા બોરે જવાનું ચાહે કે હવારે જવું?
કોના સકન લઈને આવ્યો તો શિખર આજ હવારામ જાજો. હવે બાઈક ઘરે પકડવાનું કરો ને, એક તો ભાઈ ઊનું હે ને, હજુ ઘરે જઈને રોટલા ઘડવાના મારે, તમારે શાક બનાવવાનું હે.
અત્યારે આવા ધોતિયા છે પાછું તું
હું તો ઓફી રહ્યો.
ક્યાં ડોસી હતી તો બનાવશે અહીંયા?
હું કારભા ધક્કો નહીં વાગે.
મારો ધક્કો,
એડો. અલ્યા બાબા થોડું
એટલે મારે દોરવું જ પડશે. આમ આખરે તો તમે આખરો
દોલે દોલે.
તમે તમે આવો, હું જાઉં.
હા હવે મજા આવ્યો ભાઈ, દોરે એટલે મજા આવી.
જો. હવે હવે પેલો જો હેડે જો કે અમે આવો, હું જઉં જો.
તમે આવો અને હું જાઉં.
એ અલ્યા આ તો મારો છે ના શરમો ને હર્યો. એ ડોહા,
તો બાઇકમાં બેસું છું એટલે ધક્કો મારજો કાકા, થોડોક આ ચોડમાં કાઢો
એ આવજો.
અલ્યા મારું શું આ
કાકા. મારી આ કાકા મારી જિંદગીમાં પહેલી વાર આવી બાઇક દોરવું હો.
પા હું શું કહું, એ વાત પર પાવનો આ ડોહાનો કદી વિશ્વાસ ના કરતો.
આ પેલા એના સકન થતા ને. હા ના ના, એ ખેતરમાં મને બે થપ્પડ મિલી ગયો, પણ હું એનો બદલો તો વાર દઈશ. રાતે ખાટલા મૂંઝ્યો અને પગ ભાગી નાખીશ હું.
ના ના એવું ના કરાય.